નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા ધાર્મિક અને આધ્યાત્મિક યુટ્યુબ ચેનલમાં. આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સટટીલા એકાદશી વિશે. સટટીલા એકાદશી ક્યારે આવે છે? આ વ્રત શા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે? આ વ્રત કરવાથી શું ફાયદા થાય છે અને આ વ્રત કોને કરવું જોઈએ? જો તમે પણ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માંગતા હો તો આ વિડિયો અંત સુધી જરૂર જોતા રહેજો. સટટીલા એકાદશી ક્યારે આવે છે? સટટીલા એકાદશી માઘ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ આવે છે. સામાન્ય રીતે આ એકાદશી જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં આવે છે. ધ્યાનમાં રાખવું, દર વર્ષે તિથિ બદલાતી રહે છે, એટલે ચોક્કસ તારીખ માટે હંમેશા સ્થાનિક પંચાંગ જોવો ખૂબ જરૂરી છે. આ એકાદશી ખાસ કરીને તીર તલ સાથે સંકળાયેલી હોવાથી તેને સટટીલા એકાદશી કહેવામાં આવે છે. સટટીલા એકાદશીનું નામ કેમ પડ્યું? સટ એટલે છ અને તીળ એટલે તલ. આ દિવસે તલનો ઉપયોગ છ અલગ અલગ રીતે કરવામાં આવે છે. એક, તલથી સ્નાન. બે, તલનું ઉબટન. ત્રણ, તલથી હવન. ચાર, તલનું દાન. પાંચ, તલનું ભોજન. છ, તલનું તર્પણ. આ છ રીતે તલનો ઉપયોગ કરવાથી પાપોનો નાશ થાય છે અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. સટટીલા એકાદશીનું ધાર્મિક મહત્વ. શાસ્ત્રો મુજબ સટટીલા એકાદશીનું વ્રત ખૂબ જ પુણ્યદાયક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી પૂર્વજન્મના પાપોનો નાશ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. તલનું દાન કરવાથી દારિદ્ર્ય દૂર થાય છે અને ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. સટટીલા એકાદશી વ્રત કરવાથી થતા ફાયદા. હવે વાત કરીએ આ વ્રત કરવાથી થતા અદ્ભુત ફાયદાઓ વિશે. એક, પાપોથી મુક્તિ. આ વ્રત કરવાથી જાણતા કે અજાણતા થયેલા પાપો નષ્ટ થાય છે. બે, આર્થિક સમસ્યાઓમાં રાહત. તીળનું દાન કરવાથી આર્થિક તકલીફો દૂર થવા લાગે છે. ત્રણ, આરોગ્યમાં સુધારો. ઉપવાસ અને શુદ્ધ આહારથી શરીર અને મન બંને શુદ્ધ થાય છે. ચાર, પરિવારમાં સુખ શાંતિ. ઘરમાં કલહ, નકારાત્મકતા અને તણાવ ઓછો થાય છે. પાંચ, મોક્ષની પ્રાપ્તિ. શાસ્ત્રો અનુસાર સટટીલા એકાદશીનું વ્રત મોક્ષનો માર્ગ ખુલ્લો કરે છે. આ વ્રત કોને કરવું જોઈએ? સટટીલા એકાદશીનું વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે, ખાસ કરીને જે લોકો આર્થિક તકલીફમાં હોય, જે લોકો પાપોથી મુક્તિ ઈચ્છે, જે લોકો ભગવાન વિષ્ણુના ભક્ત હોય, જે લોકો આધ્યાત્મિક ઉન્નતિ કરવા માંગતા હોય, જે લોકો જીવનમાં શાંતિ અને સંતુલન ઈચ્છે. સ્ત્રી, પુરુષ, યુવા કે વૃદ્ધ, યોગ્ય શક્તિ મુજબ સૌ કોઈ આ વ્રત કરી શકે છે.
સરળ વ્રત નિયમો: સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુનું સ્મરણ, તલથી બનેલી વસ્તુઓનો ઉપયોગ, શક્ય હોય તો ઉપવાસ, તલ, અન્ન કે કપડાનું દાન, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ. સમાપન. મિત્રો, સટટીલા એકાદશી માત્ર એક વ્રત નથી, પરંતુ જીવનને શુદ્ધ અને સકારાત્મક બનાવવાનો એક માર્ગ છે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવા આધ્યાત્મિક વિષય સાથે. જય શ્રી વિષ્ણુ.